તો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. રામ મંદિરે જતા 66 યાત્રીથી ભરેલી બસ પલટી ખાઈ ગઈ હતી મિત્રો. ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો હતો અને અકસ્માત સર્જી દીધો હતો મિત્રો. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે વારાણસીથી અયોધ્યા ધામ જઈ રહેલી દર્શનાર્થીઓથી ભરેલી બસ ત્રિલોચન મહાદેવ નજીક ભવનાથ ગામ નજીક બેકાબુ થઈ જતા ખાડામાં પલટી ગઈ હતી અને આ દુર્ઘટના રવિવાર રાતે લગભગ 1 વાગે સર્જાઈ હતી. અને મળતી માહિતી અનુસાર આ બસ વારાણસીથી ઉપડી હતી મિત્રો, અને તેમાં 66 મુસાફરો સવાર હતા. આ બધા અયોધ્યા માટે અયોધ્યા રામ ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા હતા, જેમાંથી 32 લોકો ઘવાયા હતા. બસમાં મધ્યપ્રદેશના શિવપુરીના મુસાફરો સવાર હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે અને દુર્ઘટનામાં 5 લોકોની હાલત અતિ ગંભીર જણાવાઈ રહી છે. વધુ ન્યૂઝ અપડેટ માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાતી લાઈવ ન્યૂઝને. ધન્યવાદ.